બાંગ્લાદેશની ટીમ T20 world cup રમવા માટે ભારત નહીં આવે. બાંગ્લાદેશી અખબાર the daily star દ્વારા બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડ બીસીબીના એક અધિકારીને ટાંકીને આ માહિતી આપવામાં આવી છે. અહેવાલે જણાવ્યું છે કે બીસીબી અને બીસીસીઆઈના આદેશ પર બાંગ્લાદેશી ક્રિકેટર મુસ્તફિઝુર રહેમાનને આઈપીએલમાંથી હાંકી કાઢવામાં આવ્યા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. બોર્ડે આઈસીસીને શ્રીલંકામાં તેની મેચોનું આયોજન કરવા માટે વિનંતી કરી છે. આઈસીસી હવે નક્કી કરશે કે બાંગ્લાદેશની મેચ શ્રીલંકામાં યોજાશે કે નહીં. જો કે બીસીબીએ હજુ સુધી કોઈ આ વાતની પુષ્ટિ કરી નથી, પરંતુ યુનુસ સરકારમાં રમતગમત સલાહકાર એટલે કે રમતગમત મંત્રી આસિફ નઝરુલે ટ્વીટ કરીને બીસીબીના નિર્ણયને આવકાર્યો છે. T20 વર્લ્ડ કપ 7 ફેબ્રુઆરીથી ભારત અને શ્રીલંકામાં રમાવાનો છે. મેચનું ફરીથી શેડ્યુલ કરવું સરળ નથી. બધી ટીમો માટે ટિકિટ પહેલાથી જ બુક થઈ ગઈ છે, પરંતુ બાંગ્લાદેશ T20 વર્લ્ડ કપ રમવા માટે ભારત નહીં આવે.